ભઈલું જોજે, 2 કિલોમીટર બાકી છે અને ખાલી ભીડ તો જો અત્યારથી કેટલી બધી ચાલુ થઈ ગઈ છે. પાતાળ પાતાળ એક કરીને ભાઈ તો બૂટ હોધી લાવ્યો છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે છે ભાદરવી પૂનમનો દિવસ. તો આજે પૂનમ છે, તો Ambaji માતાનું જોરદાર મેળો ભરાય છે. તો Giyod અમે નાના Ambaji માતાનું મંદિર છે ત્યાં જઈએ છે. હું અને ભૈલું બે જઈએ છે ભાઈ. તો ભાઈ લઈને આવ્યો?
હા ભાઈ.
આ તો અમારો ભાઈ વાંદરાઓ માટે બિસ્કિટ લઈને આવ્યો, કેમ કે જો જોરદાર જગ્યાએ મારા હનુમાન દાદા બેઠા છે. તો મેં કીધું થોડા પાર્લેજી બાર્લેજી ખવડાવી દઈએ, પછી જઈએ દર્શન કરવા અંબે માના. તો વ્લોગ જોતા રહેજો. તો ગાઈઝ, અમારા ભૈલુભાઈ તો વાંદરાઓ માટે બિસ્કિટ લઈને આવી ગયા છે. તો ભાઈ બિસ્કિટ તોડો, પછી આ વાંદરાઓને ખવડાવી દે મારા ભાઈઓને. તો જો ભાઈ ચોમનું સર રેડી. અલ્યા કુદા કુદ, અલ્યા જોજે કઈડતા નહીં બાપા. જય શ્રી રામ. ચલો ભાઈ, સોરી બ્રો, કોઈ જોજે. જય જય શ્રી રામ. એટલે આ લોકો તો ઝઘડા ઝઘડી કરે. ભઈલું જોજે. લે ભાઈ બને એક ફોટો પાડી લઈએ આપણે, લે. ઓકે. તો ગાઈસ બિસ્કિટ ખવડાવી દીધા, હવે જઈએ છે ભાઈ, આપણે મોડું થશે તો ચલો જઈએ.
હા ભાઈ,
તો Giyod અમારા ત્યાંથી અહીંયા 35 કિલોમીટર જેવું થાય છે. તો જોઈએ કેટલા કલાકમાં પહોંચાય છે, બરોબર. તો પહેલી વાર જ જઉં છું હું. ભાઈ તું એ પહેલી વાર જ જઉં ભાઈ?
પહેલી વાર ભાઈ, ફર્સ્ટ ટાઈમ આપણે Giyod Ambaji જઈએ છે માતાજીના દર્શન કરવા અંબેમાના.
હા.
તો ચલો જઈએ, બધા દર્શન કરાવીએ તમને બી.
તો ગાઈઝ અમે બે જણા પહેલી વાર જઈએ છીએ, તો વ્લોગ જોતા રહેજો. લાઈવ દર્શન તમને કરાવીએ અને અમે પણ લાઈવ દર્શન કરીએ. તો જય અંબે માં.
જય અંબે.
ગાઈઝ અમે રસ્તામાં ઊભા રહી ગયા એક વસ્તુ જોવા માટે. તો ભાઈ તારે જોવું હે?
હા ભાઈ.
તો મારે જોવું ભાઈ. તો તમારા લોકોને જોવું છે ભાઈ? તો જોવો ખાલી બતાવું એક નંબર વસ્તુ ભાઈ. આયુ આયુ આયુ, એક નંબર દેખાય છે ને ભાઈ.
તો ગાઈસ, તમે અહીંયા ચિલોડા વાળા રસ્તા આવો ભાઈ, તો વિમાનો તો ઘડીએ પડીએ જોવા મળશે ભાઈ. આપણે કેટલો જોયો ભાઈ? અભી હાલ ખાલી આ રોડ ઉપર નીકળે તો બે વિમાન જોયો અમે ખાલી. તો તમારે વિમાન જોવો હોય તો આવી જજો નરોડા રોડ ઉપર. બાકી ભઈલું જવા દે, ચલ. તો ગાઈસ, Giyod અંબે માતાનું મંદિર હજુ 2 કિલોમીટર બાકી છે અને ખાલી ભીડ તો જો અત્યારથી કેટલી બધી ચાલુ થઈ ગઈ છે. મજબૂત ભીડ છે. બાકી મૂકી દે આપણે તો અહીંયા બાઈક મૂકી દે ભાઈ, હેડતા હેડતા જઈએ, બરોબર. તો ભાઈ, અમે તો હેડવાનું ચાલુ કરી દીધું છે. એક બાજુ પબ્લિક હેડતું હેડતું આવે અને એક બાજુ તો ભીડ એટલી બધી છે ને, 2 કિલોમીટર હેડવાનું પેલું હો. તૈયારી રાખજે હેડવાની.
તૈયારી ફૂલ છે, તું તૈયારી રાખજે.
આપણે ફૂલ જ તૈયારી છે ભાઈ. તો ગાઈસ, ફાઇનલી પહોંચ. તો ભાઈ તો બૂટ ઓઢીને લાવ્યો ભાઈ ચોકડી હો, મળ્યા ને ભાઈ. નકા જોવા ગાલી અહીંયા ચપ્પલ ગાલી આ.
આજુબાજુ ચપલો જ ચપલો જ દેખાય ખાલી. પહેરી લે ભાઈ શાંતિ આપણો. પાતાળ પાતાળ એક કરીને ભાઈ તો બૂટ હોધી લાવ્યો છો.
અલે
તો ગાઈસ, અડધો કલાકનો ટ્રાફિકનો સામનો કરીને હવે ધીમે ધીમે આવી ગયા છે બહાર. તો ભાઈ, આપણી બાઇક ચોકાઈ છે.
બસ હવે અહીંયા આગળ જ પડી.
બસ, આપણી બાઇક મળી જાય પછી તો હજુ તો પબ્લિક ચાલુ જ છે, જો કાંઈ.
ફાઇનલી ગાઈઝ, આપણે બહાર પાર્કિંગે પહોંચી ગયા છે બાઇક જોડે. તો તમે જોયું એમ ટ્રાફિક તો ગજબ હતું. તો હવે આપણે બહાર આવી ગયા છે, તો હવે જઈએ ઘરે.
ભાઈ, જવા દો ઘેર તને. જય અંબેમાં.
જય અંબે.
ક્યાં ભઈલું હું ઓછું પડી તું ટ્રાફિક કશું
હોવે.
જો ને, પણ આ કેટલું પણ જોવા જોઈએ તો ટ્રાફિક ટ્રાફિક. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે ઘરે. સાંજે 5 વાગ્યાના નીકળ્યા હતા, તો અત્યારે વાગ્યા છે 9. તો ઘરે આવી ગયા છે 9 વાગે. તો ભાઈને લાગી છે ભૂખ, તો પકોડી ખાવા આવ્યા હતા ભાઈ અમારે છોટુની લારીએ, તો પકોડી ખાઈ લીધી. તો બસ આટલાથી વ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ, જય અંબેમાં.